નમસ્કાર, રાઉન્ડ અપ ગુજરાત સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો સમગ્ર રાજ્યમાં ચૂંટણી પ્રચાર અંતિમ ચરણમાં છે, ત્યારે વાઘોડિયા તાલુકાના વિવિધ ગામોમાં કોંગ્રેસની યાત્રા, કોંગ્રેસના ઉમેદવારની જનસંપર્ક યાત્રા કે જ્યાં પરિભ્રમણ કર્યું જનસંપર્ક યાત્રાએ, ત્યારે જનસંપર્ક યાત્રા દુમાડ ગામેથી નીકળી ગામોમાં ફરી હતી.
વાઘોડિયા વિધાનસભા મત વિસ્તારમાં આજે દુમાડથી અમે અમારી ફેરીની ચાલુ કરી છે. લોકોનો ખૂબ પ્રતિસાદ મળ્યો છે, લોકોના જન આશીર્વાદ મળી રહ્યા છે અને ઠેર ઠેર લોકો અમને આવકારી રહ્યા છે. લોકો ઉમળકાભેર અમારી સાથે જોડાયેલા છે અને જંગી બહુમતીથી અમે જિલ્લા લોકસભાના ઉમેદવાર અને વિધાનસભાના ઉમેદવારને જંગી બહુમતી પબ્લિક જીતાડશે, લોકો જીતાડશે, મતદારોનો સારો આવકાર છે એવી અમને આશા છે.
દુમાડ ગામથી શરૂઆત કરીને અહીંયા ગણપતપુરા અને દેના ખાતે આવ્યા છે. ખૂબ સારો પ્રતિસાદ લોકોનો મળી રહ્યો છે. સાથે જે રીતની પરિસ્થિતિ હાલમાં રાજ્યમાં પણ ચાલી રહી છે, જ્યારે વડાપ્રધાનશ્રી પણ જ્યારે ગુજરાતમાં આવે છે ત્યારે જે પ્રકારની વાત એ કરી રહ્યા છે, એટલે કંઈક ને કંઈક એમને પણ અંસાર આવી ગયો છે કે આ વખતે ગુજરાતની જનતા હોય કે દેશની જનતા હોય, એ કંઈક આશ્ચર્ય.